કાંકરેજ તાલુકાના મોટા જામપુર બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરેલા ડમ્પર ચાલકે બે બાઇક અને દુકાનને અકસ્માત કરી પલટી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો અને ટ્રક સહિત ડમ્પર ચાલકો બેફામ બની સરકારી તિજોરી અને રાહદારીઓ સહિત નાના નાના વાહન ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મોટા જામપુરની બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરી જતી એક ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બે બાઇક અને બે દુકાનને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખારિયા જામપુર ચોકડી પર ડમ્પર પલટી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી, જેમાં એક બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો અને દુકાનના પતરાનો કચ્ચર ઘાણ નીકળી ગયો અને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે હવે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ સાદી રેતીનો કાળો કારોબાર ધમધમી રહ્યો હોવાનું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના થરા અને શિહોરી પોલીસ સ્ટેશનના આવતા નદી વિસ્તારના ગામોમાં રાત દિવસ સતત રેતી ખનન કરતા તત્વો બેફામ બની ગયા છે. ત્યારે હવે શું કાંકરેજ મામલતદાર અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી જેસે થે જેવી સ્થિતિ રહેશે ને પછી આવી રીતે બેરોકટોક પસાર થતી ટ્રકો નાના વાહન ચાલકોને રાહદારીઓનો ભોગ લેશે તે જોવું રહ્યું. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.